વીર જવાનનું નામ મેહુલભાઈ મેપાભાઈ, ગામ ધામેલ. સાહેબ, એ ભરવાડ સમાજનો દીકરો આજે શહીદ થયો અને કાલે એમની શ્રદ્ધાંજલિ છે. એટલે એક જ કડીમાં, કારણ કે ભોળાભાઈ કીધું એમ કે આ દુનિયામાં છે ને સુરવીરતા બહુ ઓછી મળે સાહેબ, કોકના લોહીમાં હોય, અને જે સુરવીરતાને પામી ગયા ને સાહેબ, એને જ આ કાંઈક નામ રહ્યા છે. એટલે હમ જીએંગે ઔર મરેંગે એ વતન તેરે લીએ, દિલ દિયા હૈ જાં ભી દેંગે એ વતન તેરે લીએ, દિલ દિયા હૈ જાં ભી દેંગે એ વતન તેરે લીએ. સાધુ કાંઈ નથી કહ્યું, પણ સાહેબ આવાના જ નામ રહ્યા છે, જ્યાં જ્યાં શહીદ થઈ ગયા છે. બાકી તો માઈક આંગલા જેવું કોણ જીવે છે આ દુનિયામાં, હે? પણ સાહેબ, એ માલધારી સમાજનો દીકરો એટલું સાહસ કરીને સાહેબ આપણી દુનિયામાં ફરજ નિભાવતો, એટલે અમને એમ થયું કે નહીં, એનું એક શ્રદ્ધાંજલિ ગાઈ નાખ્યું. પણ કાંઈ જાજુ ન કહેતા એટલે.